તો શું તમે ગુજરાતની અંદર દોસ્તો શ્રી તિરુપતિ બાલાજી ઠાકોરજી ભગવાનનું મંદિર તો જોયું છે? તો ચાલો તમને બતાવશું. જય માતાજી દોસ્તો, આજે આપણે આવી ગયા છીએ બાલાજી ભગવાનના દર્શન કરવા, જો કે આમલા ગામથી થોડે એક કિલોમીટરના અંતરમાં આવેલું છે ગામ. ભાવનગર રાજકોટ હાઈવેથી એક કિલોમીટર અંદર અહીંયા તમે બોર્ડ જોઈ શકો છો. આ રોડ જો કે પનેડા બાજુ જઈ રહ્યો છે. તો અહીંયા આપણે પહોંચી ગયા છીએ. અહીંથી દોસ્તો આવ્યા આપણે, આ રોડ પનેડા ગામ જાય છે, અહીંથી ચાર કિલોમીટર. અને આ જો એક કાચો રસ્તો છે તે જ જઈ રહ્યો છે બાલાજી મંદિર બાજુ. મંદિર તમે સામે જોઈ શકો છો તે મંદિર હતું અને બંને બાજુ ડુંગરા છે, પાછળ નાનો એવો ડેમ પણ છે, તો આપણે ત્યાં પણ દર્શન કરવા જઈશું. જો કે કાચો રસ્તો છે, તો ચાલો ધીરે ધીરે મંદિર બાજુ જાવી. તો દોસ્તો આપણે પહોંચી ગયા છીએ મંદિર. તો ચાલો દોસ્તો ધીરે ધીરે દાદરા ચડવી. બે બાજુ નાળિયેરી, ગુલાબ, કરેણ, ખૂબ સરસ મજાના ઝાડ પણ છે, ફૂલ ઝાડ જોઈ લો. તો આપણે ધીમે ધીમે ચાલી રહ્યા છે. લો પહોંચી ગયા બાલાજી યાત્રાધામ. મંદિરમાં જતા જ પહેલાં તમને સ્તંભ જોવા મળે છે, બાલાજી ભગવાનનું સ્ટીલક. જય બાલાજી ભગવાન. તો આ સીડીઓથી આવી ગયા છીએ ઉપર. ઉપર આવતા હવે જેમ આપણે વાત કરીએ સ્તંભ, સ્તંભને નીચે એકદમ બાલાજી ભગવાનનું સ્ટીલક છે. જુઓ નીચેથી પણ બતાવી દેવી અને ઉપરથી પણ બતાવી દેવી. જય બાલાજી ભગવાન. અને અહીંયા ત્રણ મંદિર આવ્યા છે, તો ચાલો જોઈએ એમાં કયા કયા ભગવાન માતાજી છે. તો પહેલાં જોઈએ તો રામાનુજ આચાર્ય, જો અંદર મૂર્તિ છે. તેની પછી શ્રી ભગવાન વિષ્ણુ ભગવાન, જય વિષ્ણુ ભગવાન. એની પછી શ્રી પદ્માવતી માતાજી, જય પદ્માવતી માતાજી. બહારથી મંદિરનો હોય શ્રી તિરુપતિ બાલાજી ઠાકોરજી ભગવાન યાત્રાધામ આમલા, Shri Tirupati Balaji public charitable trust સંચાલિત આમલા મંદિરની થોડી જાણીતી. જય બાલાજી ભગવાન. હવે આપણે ધીરે ધીરે મંદિરમાં જઈશું. જય ભગવાન, જય ભગવાન, જય બાલાજી ભગવાન. મોટો જબરો ટંકો. જય શ્રી કૃષ્ણ. તો મનને આકર્ષિત કરે તે ભગવાનની મૂર્તિ. જય ભગવાન, જય ભગવાન. આ બાજુ ગણપતિ બાપાની મૂર્તિ છે અને ખૂબ મંદિર પણ ખૂબ ભવ્ય છે, દર્શન કરવા જેવું જ. આ બાજુ ગણપતિ બાપા.
તો ચાલો મંદિરની પરિક્રમા કરી લેવી. જય ભગવાન, જય ભગવાન. આ બાજુ પણ આવી ગયા છે. જય ભગવાન, જય બાલાજી ભગવાન. અહીંયા પણ તિલક કરી લઈશું. જય ભગવાન. આ બાજુથી આવ્યા તો આગળ જઈશું. અહીંયા પણ ખૂબ સરસ મૂર્તિ છે. એ તમે પણ બેઠા છો, હાય બે બેઠા છે. અને મંદિરની બાજુમાં પણ ઘણી મોટી જગ્યા છે. જો રૂમ છે, હિંડોળા છે, તો ત્યાં પણ આપણે જઈશું. પછી મંદિરની પાછળ શું શું છે, તળાવ છે, જે કાંઈ જોવાલાયક. તો અહીંયા દોસ્તો મંદિરની સાઈડમાં ભોળિયાનાથની શિવલિંગ છે, ખૂબ સરસ. જો નંદી મહારાજ બેઠા છે, એની પછી ભોળિયાનાથની શિવલિંગ, ઉપર નાગદાદા ત્રાંબાના છે, ઉપર લોટી છે, અભિષેક થઈ રહ્યો છે. તો અહીંથી દોસ્તો તમે નીચે જુઓ તો સામે રોડથી આવ્યા આપણે તે જ છે અને સામે આમલા ગામ. આ બાજુ પણ ખૂબ સરસ ડુંગરમાળા આવેલી છે. જુઓ છે ને એકદમ તમે ચોમાસામાં આવો તો વધારે મજા આવે. આ રીતનું મંદિર છે. તો સામે દોસ્તો પાણી કુટીર, પાણીનું પરબ પણ આવેલું છે.
ઓમ નમઃ શિવાય.
ઓમ નમઃ શિવાય. હવે દોસ્તો આપણે આવી ગયા છીએ મંદિરની સામેની સાઈડમાં. ત્યાં પણ જોઈ રંગબેરંગી ફૂલોના બગીચા પણ છે. જો એક લાઈનમાં સીધા બેસવા માટે ખુરશી છે, હિંડોળા છે. આપણા મિત્ર ખિસકા ખાઈ રહ્યા છે. હવે દોસ્તો આપણે મંદિરની પાછળની ભાગમાં જઈ રહ્યા છીએ. જો કે ડેમ છે તે જોવા માટે. મંદિરમાં ફૂલ સુવિધા, પક્ષીઘર જોઈ લો. હવે આ ડુંગરથી નીચે જઈ રહ્યા છીએ. અહીંયા ઓટો, હે પાછા તમે અહીંયા બેસી ગયા. તો નીચે પહોંચ્યા છે આવી તળાવના કાંઠે. હે ફરતા ડુંગરા, પાણી ભરેલું છે તળાવમાં. શ્રી તિરુપતિ બાલાજી મંદિર, શ્રી પદ્માવતી મંદિર, રામ ટેકરી આપણે પહોંચ્યા છે અત્યારે. અને આ મંદિરનો સામેનો નજારો છે. આપણે ઉપર હતા. ખૂબ સુંદર વાતાવરણ છે, ખૂબ સુંદર જોવાલાયક સ્થળ છે. એકલવાંત એકદમ શાંતિ જેવો છે ને. પણ એ પાણીનો પોઈન્ટ આપેલો છે. ફરતા ફરતા પહાડ વચ્ચે તળાવ જો છે ને, મસ્ત મસ્ત. આ મેન ગેટ છે દોસ્તો. તો દર્શન કરી લીધા છે. તળાવે પણ આંટો મારી આવ્યા, રામ ટેકરીએ પણ આંટો મારી આવ્યા. હવે દોસ્તો આપણે નીકળશું ઘર બાજુ. તમે પણ ક્યારેક ટાઈમ લો અને આવો તિરુપતિ બાલાજી ઠાકોર મહારાજના દર્શન કરવા. તો બધા દોસ્તો ભાઈઓને જય બાલાજી ભગવાન. અને વિડીયોને લાઇક, શેર, કમેન્ટ જરૂર કરજો.
હર હર મહાદેવ.
જય બાલાજી ભગવાન.